રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં માહિતી આપી હતી કે આરએસએસ વિજયાદશમીના દિવસે શતાબ્દી વર્ષની ઉજવણી કરશે. શતાબ્દી વર્ષની ઉજવણી આરએસએસ શતાબ્દી મહોત્સવ દરમિયાન છસો બોતેર જેટલા કાર્યક્રમો યોજાશે, જેમાં તાલુકા અને જિલ્લા લેવલના એક લાખ પાસઠ હજાર જેટલા સ્વયંસેવક ભાગ લેશે. રાજ્યમાં વધુમાં વધુ જગ્યા વિજયાદશમી ઉજવણીનો લક્ષ્યાંક છે, જે હેઠળ દરેક વ્યક્તિ સુધી સંઘનો પ્રચાર પહોંચાડવાનો પ્રયાસ કરાશે. આરએસએસ દ્વારા વિજયાદશમીના દિવસે શતાબ્દી વર્ષની ભવ્ય ઉજવણી કરાશે. માહિતી અનુસાર વિજયાદશમી બે હજાર પચીસથી લઈને વિજયાદશમી બે હજાર છવ્વીસ સુધી આ ઉજવણી કરાશે. આ શતાબ્દી વર્ષની ઉજવણી દરમિયાન છસો બોતેર જેટલા કાર્યક્રમો યોજાશે, જેમાં તાલુકા અને જિલ્લા લેવલના એક લાખ પાસઠ હજાર જેટલા સ્વયંસેવક ભાગ લેશે. નોંધનીય છે કે રાજ્યના વધુમાં વધુ જગ્યાએ વિજયાદશમી ઉજવણીનો લક્ષ્યાંક રખાયો છે, જે હેઠળ દરેક વ્યક્તિ સુધી સંઘનો પ્રચાર પહોંચાડવાનો પ્રયાસ કરાશે. આગામી એક વર્ષમાં ચાર હજાર છસો સિત્તેર જેટલા હિન્દુ સંમેલન પણ યોજાશે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થતા હોય આ વિજયાદશમી બે હજાર પચીસથી વિજયાદશમી બે હજાર છવ્વીસ સુધીના શતાબ્દી વર્ષમાં સંઘનો કાર્ય વિસ્તાર સમાજની સર્જન શક્તિને સાથે લઈને વિવિધ પ્રકારે ઉજવવામાં આવશે. એમાં વધુમાં વધુ સ્થાનો ઉપર વિજયાદશમીનો ઉત્સવ થાય, પ્રત્યેક ઘરો સુધી સંઘનો વિચાર વ્યક્તિગત સંપર્ક દ્વારા પહોંચે, સમાજમાં રહેલી હિન્દુ શક્તિનું એક હિન્દુ સંમેલન થઈ સમાજના પ્રશ્નોનો વિચાર થાય, સમાજમાં રહેલા પ્રબુદ્ધ પ્રમુખ લોકો સામાજિક અને રાષ્ટ્રના વિચારો માટેની ગોષ્ઠી કરે અને જાતિ, ભાષા, પ્રાંતની અનુસાર બધા એકત્રિત થઈને સામાજિક સદભાવ બેઠકો કરે અને યુવાઓની અંદર પણ રાષ્ટ્ર કાર્ય માટેની પ્રવૃત્તિની સંખ્યા વધે એ માટેના વિવિધ કાર્યક્રમો વર્ષભર થવાના છે. સાથે સાથે રાષ્ટ્રની સર્વાંગીણ ઉન્નતિ અને સમાજ પરિવર્તન માટે પંચ પરિવર્તનના વિષયો એટલે કુટુંબોમાં પ્રબોધન કરીને સંસ્કાર નિર્માણની પ્રક્રિયા, પર્યાવરણની રક્ષા, સામાજિક સમરસતા, સ્વ તરફનો બોધ, સ્વદેશી ભાવનું જાગરણ અને વ્યક્તિગત અને સામૂહિક જીવનમાં નાગરિક કર્તવ્યોનું પાલન, આ માટેના ગતિવિધિ અને કાર્યક્રમોની સંખ્યા સમાજની સર્જન શક્તિને લઈને સંઘ શતાબ્દી વર્ષમાં કરવા જઈ રહ્યો છે.
તો મળતી માહિતી અનુસાર આગામી એક વર્ષમાં તાલુકા અને નગર સ્તરે પાંચસો એકોતેર જેટલી બેઠક મળશે. આ બેઠકમાં સોળ હજાર છસો જેટલા સ્વયંસેવક લોકો ભાગ લેશે. એક વર્ષમાં પાંચસો એંશી યુવા સામેલ થશે, જેમાં સિત્યાસી હજાર યુવા હાજરી આપશે. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખામાં સતત વધારો થઈ રહ્યો છે. ચાલુ વર્ષ દરમિયાન શાખા યોગ સંખ્યા બે હજાર ચારસો એકવીસ ઉપર પહોંચી છે, જ્યારે સાપ્તાહિક મિલન સોળસો બાર અને માસિક મિલન શાખાની સંખ્યા આઠસો ચુમ્માલીસ ઉપર પહોંચી છે. તાલુકા અને જિલ્લા સ્તરે પ્રમુખ જનગોષ્ઠીનું આયોજન કરાયું છે, તો એક વર્ષમાં બાણું પ્રમુખ જનગોષ્ઠી થશે, જેમાં નવ હજાર પ્રતિનિધિ હાજર રહેશે.